જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ સુંદર વાર્તા રૂપે, જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખાહરણ સાંભળવું જરૂર ગમશે. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ તર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું જોઈએ. મિત્રો, ઓખાહરણ સાંભળતી વખતે 3, 5 કે 7 શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં નાનું બાળક હોય તેમને અને પરિવારના દરેક સભ્યોને બાંધવો. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે હરિવાણી જે બોલશે મહારાજ તેમને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે સાંભળે એકવાર તે વરસમાં નવ જાવ, બે વાર જે સાંભળે તેને દીઠીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું. સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો. આ દોરો પરિવારના સભ્યના હાથના કાંડે બાંધવો, જેથી ઘર પરિવારને તાવ તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે ભાગ 9મો, જેમાં સાંભળશું શ્રી કૃષ્ણ અને જવરનો સંવાદ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વંશપાયન બોલ્યો, આ રીતે બે ભુજાઓની દબાયેલા જવરને મૃત્યુ પામીને જાણીને શ્રી કૃષ્ણે તેને બે ભુજાના બળથી ધરતી પર ફેંકી દીધો. તે શ્રી કૃષ્ણની ભુજામાંથી છટક્યો કે તરત જ તેણે શ્રી કૃષ્ણના શરીરમાં પ્રવેશ કર્યો. આમ અપાર તેજસ્વી તે જ્યારે શ્રી કૃષ્ણનું શરીર છોડ્યું જ નહોતું, પણ તે તેજસ્વી જવરે જ્યારે શ્રી કૃષ્ણના દેહમાં એવા આકારે પ્રવેશ કર્યો હતો કે જાણે શ્રી કૃષ્ણ પૃથ્વી પર વારંવાર ઠોકર ખાતા હોય એમ લથડિયા ખાવા લાગ્યા. વારંવાર તેમને બગાસા આવતા હતા. તેમનો શ્વાસ શરૂ થયો. તેઓ વિવિધ ચેષ્ટાઓ કરવા લાગ્યા. શરીર રોમાંચિત થયું. તેમને નિંદ્રા આવતી હતી. પછી શત્રુઓના નગરો જીતનાર શ્રી કૃષ્ણે સ્થિરતા કેળવી. તેમણે બગાસા ખાતા પણ યોગી હોય વિવિધ ક્રિયાઓ કરવા માંડી. તેમણે જાણ્યું હતું કે જ્યારે તેમનો અતિશય પરાભવ કર્યો છે, પછી તેમણે પ્રથમ જવરનો નાશ કરનાર બીજા જવરને પેદા કર્યો. તે વૈષ્ણવ જવરના નામે ભયંકર હતો, પરાક્રમી હતો. તેણે જેવો છોડ્યો કે તરત જ અદૃશ્ય આકાશવાણી થઈ કે હે શ્રી કૃષ્ણ, હે મહાબાહુ, તમે આરુદ્ધ જવરનો નાશ ન કરો, તમે એનું રક્ષણ કરો. પછી શ્રી કૃષ્ણે તે જવરને મુક્ત કર્યો, કારણ કે તેઓ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના પરમ ગુરુ હોય રુદ્ર જવરના પણ ગુરુ જ હતા. પછી તે જવર શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં પોતાનું મસ્તક ઝુકાવી શરણે ગયો. તેણે ભગવાનને કહ્યું, હે મધુસૂદન, હે યદુનંદન, તમે મારી વિનંતી સાંભળો. હે દેવ, મારો મનોરથ પૂર્ણ કરો.
હે દેવેશ્વર, મને વરદાન આપો કે તમારી કૃપાથી હું આ લોકમાં એકલો જવર, હું બીજો કોઈ પણ જવર થવો જોઈએ નહીં. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે જવર, તું જે ઈચ્છે છે તે પ્રમાણે ભલે થાવો, તારું કલ્યાણ થાવો. જેવો વરદાન મેળવવા ઈચ્છતા હોય ત્યારે તે તેને આપવું ઘટે. તું તો મારા શરણે આવ્યો છે. મારું તને વરદાન છે કે તું આ લોકમાં પહેલાની જેમ એક જવર રહેશે. મેં ઉત્પન્ન કરેલ વૈષ્ણવ જવર મારા શરીરમાં જ લય પામશે. યશસ્વી શ્રી કૃષ્ણે જવરને આ પ્રમાણે વચન આપ્યું અને ફરી આગળ બોલ્યા, હે જવર, તું મારો સંદેશો સાંભળ. તું લોકમાં જે રીતે ફરશે તે વિશે કહું છું. તું સ્થાવર જંગમ સર્વમાં નિશ્ચિતપણે ફરજે, પણ જો તું મારું પ્રિય કરવા ઈચ્છતો હોય તો તું મારા આત્માના ત્રણ વિભાગો કરીને કરજે. એક ભાગથી તારે ચોપગા પ્રાણીઓમાં આશ્રય કરવો, બીજા ભાગથી સ્થાવર પ્રાણીઓનો અને ત્રીજા ભાગથી મનુષ્યમાં લાગુ થશે. આમ ત્રણ વિભાગનું શરીર કરીને તારે લોકમાં ફરવું. તેમના ત્રીજા ભાગનો જે ચતુર્થાંશ ભાગ છે તે દ્વારા તારે પક્ષીઓમાં લાગુ થવાનું. હે જવર, તારા ત્રીજા ભાગના પણ ત્રણ ભાગો થશે. એક એકાંતર જવર, બીજો ટાઢિયો જવર અને ત્રીજો ચોથિયો જવર. આ રીતે તારે વિભાગો કરીને મનુષ્યોમાં વાસ કરવો. બાકીની જાતિઓમાં તું તે પ્રમાણે વાસ કરે છે તે વિશે સાંભળ. વૃક્ષોમાં કીડાઓ રૂપે રહેજે. વૃક્ષોના પાંદડાઓમાં તેઓના સંકોચ થવા રૂપે રહેવું. પાંદડાઓમાં ચિકાશ રૂપે પણ રહેવું. ફળોમાં ચાતુર્ય એટલે તેના બગાડ રૂપે રહેજે. પાણીમાં શેવાળ રૂપે લોકો જાણશે. મોર પક્ષીમાં તેની કલગી રૂપે, કમળના છોડ વગેરેમાં હિમ રૂપે, પૃથ્વીમાં ખારા રૂપે, પર્વતોમાં ગેરુ નામે ધાતુ રૂપે, ગાયોમાં અપસ્માર અને પગની ખરીમાં ખોરાક રોગ રૂપે રહેજે. આમ પૃથ્વી પર તું અનેક રૂપે રહેજે. તારા દર્શન યા સ્પર્શથી પણ તું પ્રાણીઓનો વધ કરજે. માત્ર દેવો અને મનુષ્યો સિવાય બીજું કોઈ પ્રાણી તને સહન ન કરી શકે. વંશપાયન બોલ્યા, શ્રી કૃષ્ણનું વચન સાંભળીને જવર મનમાં આનંદ પામ્યો. તેણે બે હાથ વડે નમસ્કાર કરી શ્રી કૃષ્ણને કહ્યું, હે મધુસૂદન, તમે મને સર્વ જાતિઓનો પ્રભુ કર્યો છે, તેથી તમને ધન્યવાદ. ફરીથી તમારું જે વચન હોય તેનું હું પાલન કરવા તૈયાર છું. હે કેશવ, તમે આજ્ઞા આપો, તમારા કયા વચનનું પાલન કરું? અસુરોનો નાશ કરનાર ત્રિપુરનાશન શંકર ભગવાને મને પહેલા ઉત્પન્ન કર્યો છે, પણ રણ મોરચે પણ તમે જ મને જીત્યો છે. તેથી હે પ્રભુ, તમે મારા દેવ છો, હું તમારો દાસ છું. તમે મારા પર કૃપા કરી છે, તમે મારું સર્વ રીતે પ્રિય કર્યું છે. તો હે ચક્રરૂપ આયુધ આપું છું, ધારણ કરનાર શ્રી કૃષ્ણ, તમારું હું શું પ્રિય કરું? તમે એ વિશે આજ્ઞા આપો. જવરનું એ વચન સાંભળીને શ્રી કૃષ્ણે કહ્યું, હવે મારો જે નિશ્ચયપૂર્વકનો સંકલ્પ છે તે હું કહું છું તે સાંભળ. આ મહાયુદ્ધમાં બાહુબળ અસ્ત્રવાળું મારું અને તારું જે પરાક્રમ જાહેર થયું છે તેનો જે માણસ પ્રથમ મને પ્રણામ કરીને એક ચિત્તે પાઠ કરે તે જવરથી રહિત થાય અને તેને જો જવર આવ્યો હોય તો તે ઉતરી જાય. વળી જવરયુક્ત મનુષ્ય જો આવી પ્રાર્થના કરે, ત્રણ પગવાળો, ભસ્મરૂપ આયુધધારી, ત્રણ મસ્તકવાળો, નવ નયનોવાળો અને સર્વ રોગોનો સ્વામી જવર મારા પર પ્રસન્ન થઈને મને સુખ પ્રદાન કરો.
આદિ અંતથી યુક્ત કવિઓ, વિદ્વાનો, પુરાણકાળના સર્વ મોટા અને સૌને આજ્ઞા દેનાર અનિરુદ્ધ, પ્રદ્યુમન, બલરામ અને વાસુદેવ પણ મારા સર્વ જવરોનો નાશ કરો. આવી પ્રાર્થના કરનાર બધા જ જવરોથી મુક્ત થાવો. વંશપાયન બોલ્યા, શ્રી કૃષ્ણ ભગવાને આમ કહ્યું ત્યારે યાદવેન્દ્ર તે શ્રી કૃષ્ણને એ જવરને કહ્યું, ભલે એમ જ થશે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પાસેથી વરદાન મેળવીને તથા તેમણે કહેલા વચનો પાળવાની પ્રતિજ્ઞા કરીને જવર આનંદ પામ્યો અને શ્રી કૃષ્ણને પ્રણામ કરીને એ રણમાંથી દૂર ખસી ગયો. ઓખાહરણ નવમો ખંડ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઓખાહરણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે, જે સાંભળવાથી તાવ, તર્યો કે રોગ દૂર રહે છે. તો મિત્રો, Okhahran ભાગ-9, જેમાં આપણે સાંભળ્યું શ્રી કૃષ્ણ અને જવરનો સંવાદ, જે વાર્તા રૂપે તમને સાંભળવું જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.